દ્વારકાના દેવની વાત, આપને કેવો ભગવાન મળ્યો. એકાદ વાત તમને કહું, ઘણી બધી કૃષ્ણ વિશે તો રાતો ને રાતો બોલાય છે, વ્યાસજી જેવા બોલીને થાકતા નહોતા તો આપણું તો શું આવે. પણ ભગવાન કૃષ્ણને અને અર્જુનને એકવાર ચર્ચા થઈ, ચર્ચા એક વાત વાતમાં ચર્ચા થઈ. એટલે કૃષ્ણ ભગવાને એમ કીધું કે સમય બળવાન છે અર્જુન, સમય હોય ત્યારે બધું કરી લેવાય. જેમ મારી કડી બોલ્યા હતા ને ભાઈ, જેને જેને હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. જગતમાં જેને ટાણું હાચવી લીધું. અત્યારે આપણે ઠંડી હતી છતાંય પ્રોગ્રામમાં આવ્યા, તમે તમારું ટાણું હાચવું, અમે અમારું હાચવું, આયોજકો એનું હાચવું. ટાણાની જ કિંમત છે. ટાણું વધી ગયા પછી કાંઈ છે જ નહીં. આ નક્કી કરી લેજો. ટાણું જેને હાચવી દીધું એ ટાણાની કિંમત છે. એટલે ટાણું હાચવી દો એટલે પરમાત્મા માતાજી આપણા ટાણા હાચવવા આવી જાય. એટલે અર્જુને કીધું કે એવું કાંઈ ન હોય સમય બમીનું, પુરુષ જ બળવાન હોય, મારા તાકાત હોય તો સમય મારું કાંઈ ન કરી શકે. તો કે નહીં, પુરુષ બળવાન નથી અર્જુન, કૃષ્ણ ભગવાન કે સમય બળવાન છે. એ ઘડીક વાત એવી વાતની ચર્ચા થઈ ને પછી ભગવાને કીધું તો તારે જો એટલું બધું એમ હોય કે પુરુષ જ બળવાન છે સમય નહીં, તો તારું ધનુષ લઈને આ જંગલમાં જા. એટલે અર્જુન છે ઈ ધનુષને ખંભામાં નાખીને ઉપડ્યો જંગલ બાજુ. એમાં જંગલમાં કોઈ બાયુ રાયડું નાખતું એવો અવાજ અર્જુનને સંભળાણો. હળી કાઢી ન્યા ગયો. એક વિશાળ કાય કાયા વાળો યોદ્ધો ઉભેલો, એવી હાથીની હૂંઠ જેવી ભુજાવું ને એવો યોદ્ધો ઉભેલો. એની સામે બે બાયુ ઊભી હતી. યોદ્ધો બાયુને એમ કેતો હતો, તમારા ઘરેણા કાઢી દ્યો અને ઘરેણા બધા ઘરેણા મને દઈને વયું જાઓ, નકર તમને બેયને માથા પછાડીને મારી નાખીશ. ડારા દેતો હતો. અર્જુન ન્યા જઈને ઉભો રહ્યો ને કીધું, પડકારો કરીને કીધું કે કાયર, બાયુ માણા હામી બાયુ ચડાવે છે, શું તું તું અબળાને લૂંટવાનું કેશો ઘરેણા? મર્દનો દીકરો હોય તો મારા હામો આવે તો ખબર પડે. ઓલો ઈ બાજુ ફરીને અર્જુનને કે તારા જેવાને જ ગોતું છું. અર્જુન કે આ તો બીતો નથી મારાથી, પણ એને ખબર નથી કે હું અર્જુન છું. ગાંડીની માથે ટંકાર કરીને ધનુ ચડાવ્યું, ધાણા ગાંડી ટંકાર હુંકાર કરી અર્જુન ભુજાબળ ઉછળતો, ગુરુ દ્રોણ ગંગે સમર સમા નિરખી ભયો મોહમતી ગળતો, દિયો જ્ઞાન ગીતા યુદ્ધ કાલ મિતામતી મોહ જ્ઞાન હરીને હર્યો, મહાભારત યુદ્ધ ભયંકર બાજા સારથી નાથ પારથ લેર્યો. એમ અર્જુને બાણ ચડાવ્યું અને બાણ માર્યું. એ ધાણા નાના નાના કરતું બાણ માર્યું.
પણ નાનું છોકરું જેમ બાજરાના મલોખાને ભાંગી નાખે, ડુંડાને ભાંગી નાખે, એમ અર્જુનનું બાણ ગયું તો ઓલે કટ દઈને આમ ભાંગી નાખ્યું પકડી, અને હામો હાલતો થયો આમ આમ કરતો. અર્જુન બાણ મારતો જાય ને ઓલો હામો હાલ્યો આવે. અર્જુન પાછા પગે હટતો ગયો. એને એમ થયું કે આ તો મારી નાખશે, આવશે તો. હટતો જાય ને બાણ મારતો જાય અર્જુન, હટતો જાય ને બાણ મારતો જાય. એમાં આમ નજીક આવવા માંડ્યો તેને એમ થયું કે આ તો શું કરવું હવે, આ તો બાણમાં તો અસર થતી નથી આને. એમાં અર્જુનને પાછળ કંઈક ભટકાણું, એટલે જોયું ને આમ તો જે યોદ્ધો હાલ્યો આવતો હતો એવો જ એક વિશાળ કાય કાયાવાળો યોદ્ધો આડો પડેલો, એક હાથ કપાઈ ગયેલો, એક પગ કપાઈ ગયેલો, એવો યોદ્ધો આડો પડ્યો હતો. એને અર્જુન ભટકાણો. એટલે ભટકાણો ઓલાને પડ્યો તો એને કે મને બચાવી લે ને, કે ઓલો મને મારી નાખશે. તો ઓલો બેઠો થયો, ઓલો બેઠો થયો ને તો અર્જુન એને ખંભે જ પૂગે ઊભો તો અર્જુન તો એવો યોદ્ધો હતો એ બેઠો થયો તો અર્જુનને કે મારી પાછળ હોય તારું રૂવાડું ખાંડું ન થાય. તો અર્જુન એની વાહે વહી ગયો. તો ઓલો આયલો આવતો હતો, એને પૂછ્યું કે એક છોકરું હમણાં અહીંયા નીકળ્યું તું, કે ભાળ્યું? એટલે અર્જુનને છોકરું કીધું, બોલો. એ કે છોકરું અહીંયા એક નીકળ્યું તું ભાળ્યું? તો ઓલો જે યોદ્ધા આડો અર્જુન હતાણ હતો ને એ યોદ્ધો કે હા આ રહ્યું મારી વાહે. તો ઓલો અહીંથી ઊંચો થઈને કાન પાસેથી કે મરવી નાખવો છે કે આશરો દીધો, કઈ સમજાતું નથી. એ કે તું ચિંતા કરી માં ત્યાં ઉભો રહે. ઓલો બહુ નજીક આવ્યો ને એટલે ઓલા યોદ્ધા એક હાથ ને એક કપાઈ ગયેલો યોદ્ધો હતો ને, ઓલો યોદ્ધો જે અર્જુનના બાણ પકડીને ભાંગી નાખતો હતો ને એને કે પાછો વળી જાય. અરે કે એને મારવો છે મારે ઓલાને કે તો નહીં પાછો વળી જાય, તું મને ઓળખે ને, હું ઉભો થયો તો હું થાય, એક પગે ઉભો થયો તો હું થાય, ખબર છે ને મારી, વયો જા નગર બીજી થાય. તો ઓલો પાછો વળીને હાલતો થઈ ગયો, વયો ગયો, ભાગી ગયો. અર્જુન ઓલો વયો ગયા પછી આગળ આવીને અર્જુનને પરસેવો વળી ગયો. એ કે હું કેવો યોદ્ધો અને આ આનેથી બી ગયો, એક પગ ને હાથ નથી ને મારા બાણ ભાંગી નાખતો હતો. અર્જુન આગળ આવીને હું કે ખબર, ગજબ છો ઈ કે તમે, નકર તમને ખબર છે હું કોણ છું? હજી હો હજી એને એને એમ કે હું ઓળખાણ દઈશ તો મારું પ્રભાવ પડી જાય એમ. એ કે તમને ખબર છે હું કોણ છું, મારું નામ દે તઈ તમને ખબર પડી છે કે હું કોણ છું ને હું શું કરી શકું. એ કે તમને ખબર નથી હું કોણ છું, પણ સાંભળી લ્યો, હું એવો મહાન યોદ્ધો છું, પછી કે તમને નામ આપું. અર્જુન કે હું એવો મહાન યોદ્ધો છું કે મારા બાણની માથે આમ ધનુષની માથે બાણ ચડે તો ધરતીના પડ ધ્રુજવા માંડે, ઈ યોદ્ધો છું. બળવીરો ભટકા જોબન સટકા ભટકા ભટકા વિફરિયા ઘવરાયેલ ઘટકા તોઈન ગટકા મોજા પટકા સમદરિયા મારે જા મટકા તો કટકે કટકા બુઢા ઝટકા ફટકારે, એવો ભંગ ઘમનશાળ યુદ્ધ કરી શકું એવો યોદ્ધો છું. પણ હું એવો યોદ્ધો છતાંય મારા બાણ ઓલો પકડી પકડીને ભાંગી નાખતો હતો, તો ઈ યોદ્ધો કેવો કહેવાય?
હું આવો યોદ્ધો, ઓલો એવો યોદ્ધો, મારા બાણ ભાંગી નાખતો હતો. હવે મારા બાણ જે યોદ્ધો ભાંગી નાખતો હતો ઈ તો તમારાથી બિન ભાગી ગયો, તો તમે કેવા? અને તમે જો આવા હો તો તમારો એક હાથ ને પગ કોણે કાપ્યો ઈ તો કયો, ઈ કેવો હોય છે ઈ તો કયો. ઓલો કે એમાં એવું છે, આ ધરતી માથે પાંચ પાંડવો છે. ઈ કે કૌરવ પાંડવનું યુદ્ધ ચાલતું હતું, હું કૌરવી સેનામાં ઉભો હતો, પાંડવો સેનામાંથી બાણ આવે એને પકડી પકડીને ભાંગી નાખતો હતો. પણ પાંડવોની સેનામાં એક અર્જુન નામનો યોદ્ધો હતો, છેટેથી જોયો હશે મેં, અર્જુન નામનો યોદ્ધો હતો. એને શબ્દવેદી બાણ મારીને મારો એક હાથ ને એક પગ કાપી નાખ્યા છે. એ કે હું જીવું છું એટલા માટે કે પાંચ માંથી એકાદો ભેળો થાય કાચે કાચો ખાઈ જાવો છે. અર્જુન કે જય શ્રી કૃષ્ણ, થોડીક ઉતાવળ છે, પછી નિરાતે ઓળખાણ ને બધી વાત કરીએ. અટાણે થોડીક મારે ઉતાવળ જેવું છે એટલે કામે નીકળ્યો તો. તેથી અર્જુન ઓળખાણ નહોતો આપી ગયો, હું અર્જુન છું. ભલા માણસ ટંકારે ધનુષ તણે આખી ધરતી ધ્રુજાવે, એને એક દી કાબા કવરાવે. આ તો સમય પૂરો સાંભળા એટલે જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘરના ભલાએ તોડ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાઈ, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. અને જેમ કીધું એમ એક ધર્મના નેજા નીચે મળ્યા છે ગાય માતાજી માટેની સેવા માટે. આપ બધા કીધું એમ કડકડતી ઠંડીમાં પણ આપ બધા આવ્યા છો, પણ મીઠુડી ધરતીના મીઠા ભગવાન અને દરિયાના ફળિયામાં દીઠા ભગવાન એ દ્વારકા વાળો, એનું એક બીજું પણ મારું સરસ ગીત છે, આપ બધાએ ખૂબ સાંભળ્યું હોય છે કે કાન આવો તો માખણ ના માટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, કાન આવો તો માખણ ના માટ છે રે. હે તને ગોવાળો વગડામાં ગોતતા રે, એના ખડિયામાં તારા હાટું ભાત છે રે. હે કૃષ્ણ, ગોકુળ છોડી તું ભલે વયો ગયો, ગોવાળો હજી કાયમ જાય ને તો બે જણાનું બધા ભાત લઈને જાય, બબે જણાનું એક એક જણું. ઓલો ઓલા એમ કે કૃષ્ણ આજ મારી હારે ખાવા આવશે, મારી હારે, એટલે કે છે એ તને ગોવાળો વગડામાં ગોતતા રે, એ એના ખડિયામાં તારા હાટું ભાત છે રે, કાન આવી જાવ તો માખણ ના માટ છે રે. લઈ લો, લઈ લો પાછું. આહા આહા બાપો. અને ભાઈ એમ કે દ્વારકાના દેવ હજી એકાદી કડી, દ્વારકાના દેવની તો વાત જ ન થાય, કેવું સરસ. તમે જુઓ.